આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકત્રીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો આઠ, તુવેર ઓગણીસોથી ત્રેવીસો બે રૂપિયા, એરંડો એક હજારથી એક હજાર સિત્યોતેર, અડદ તેરસો સાઠથી સત્તરસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી નવસો બાર, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો અઠ્યાવીસ, તલ બાવીસોથી છવ્વીસો સિત્તેર રૂપિયા, જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો ચોત્રીસ. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો ચાર હજાર પચીસ રૂપિયાથી સુડતાલીસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે એક હજારથી એક હજાર એક્યાસી, લસણ એક હજાર પચાસથી સત્યાવીસો, રાયડો આઠસોથી નવસો અઠ્યાસી, અજમો ત્રેવીસોથી સાડત્રીસો પંચ્યાસી. વાત કરીએ ધાણાની તો એક હજારથી ચૌદસો દસ રૂપિયા, સોયાબીન છસોથી આઠસો પંચાવન, જાડી મગફળી એક હજારથી બારસો, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો દસ રૂપિયા, કપાસ આજે આઠસો રૂપિયાથી ચૌદસો પંચ્યાસી. વાત કરીએ જો જીરાની આજે તો તેત્રીસો પચીસ રૂપિયાથી અડતાલીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પચાસથી છસો રૂપિયા, સોયાબીન આઠસો ચુમ્માલીસથી આઠસો છેતાલીસ, એરંડો નવસો બ્યાસીથી એક હજાર સાઠ, ચણા નવસો પંચાણુંથી બારસો એકવીસ, ધાણી આજે એક હજાર નેવુંથી સોળસો પંચાવન, તલ પંદરસોથી છવ્વીસો ચોરાણું. ઝીણી મગફળીની વાત કરીએ તો નવસો સિત્તેરથી બારસો છત્રીસ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો સડસઠ, કપાસ આજે નવસો એંસીથી પંદરસો ચાર રૂપિયા. અમરેલીમાં જીરું આજે ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો છોતેરથી પાંચસો એકોતેર, ડુંગળી એકાણુંથી બસો છન્નું, તુવેર એક હજાર એકથી બાવીસો એકાણું, મગ તેરસો એકથી અઢારસો એક્યાસી, એરંડો આજે આઠસોથી અગિયારસો છ, અડદ નવસો એકથી અઢારસો એકત્રીસ, ચણા અગિયારસો એકથી બારસો એકવીસ, વાલ પાંચસો એકથી બે હજાર એકવીસ, મેથી છસો એકવીસથી બારસો એકાવન, લસણ નવસો એકાણુંથી બત્રીસો અગિયાર.
વાત કરીએ આગળ જો સફેદ ચણાની તો આજે બારસો એકવીસથી બે હજાર એકાવન, રાયડો આઠસો એકાવનથી નવસો એકતાલીસ, મરચાં આજે આઠસો દસથી છવ્વીસો એક, ચોળી આઠસો એકવીસથી એકવીસો છોતેર, ઝીણી મગફળી નવસો પંચોતેરથી તેરસો છવ્વીસ, જાડી મગફળી નવસો એકથી તેરસો એકાવન, કપાસ અગિયારસો એકથી પંદરસો અગિયાર, ધાણા એક હજારથી અઢારસો છોતેર, ધાણી આજે અગિયારસોથી એકવીસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો પાંત્રીસો છોતેર રૂપિયાથી અડતાલીસો એકસઠ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.